જામનગરમાં આવેલા નધેડીમાં શંકાસ્પદ આકાશમાં રોશની દેખાતા સુરક્ષા એજન્સી દોડી ગઈ હતી કહી ના મળતા રાહતનો શ્વાસ લીધો છે નાદડીમાં સ્થાનિકોએ ખુલ્લા આકાશમાં રોશની દેખાતા શંકા ઉપજતા સરપંચને જાણ કરી સરપંચને શંકાસ્પદ હિલચાલ અંગે સુરક્ષા એજન્સીને જાણ કરતા જવાનોએ સ્થળ તપાસ કરી આકાશમાં થતી રોશની ડ્રોનની હોવાની સ્થાનિકોને શંકા તથા સાચવેતી માટે સુરક્ષા એજન્સીને જાણ કરી સુરક્ષા એજન્સીના જવાનોએ ક્ષણવારમાં દોડી સ્થળ નિરીક્ષણ કર્યું હતું

ત્યારે મેં જાતા જોયું તો ક્યાંક એવું સ્થાનિકો દ્વારા ડ્રોન કે કાંઈ પણ એવું આકાશમાં ઉડતું એવું દેખાય દેખાવામાં આવ્યું એટલે મેં તાત્કાલિક અહીંયા સ્થાનિક એજન્સીને જાણ કરતા આપણા એરપોર્ટના જવાનો સૈનિકો તરત અહીંયા પહોંચી આવ્યા અને એમને પણ જોયું જોતા એ પહોંચ્યા ત્યારે એવું બહેન બન્યો બહેન હતું કે જે કંઈ સ્ટાર જેવું હતું અથવા તો કંઈ હતું એની હિલચાલ ત્યાંથી દૂર થઈ ગઈ પણ ક્યાંક એવું દેખાણું કે કાંઈક અજીબ હતું તો આપણે જાગૃત અને ભાગરૂપે સાવચેતીના પગલે તાત્કાલિક ધોરણે અત્યારે જે માહોલ ચાલી રહ્યો છે એમાં આપણે એજન્સીને જણાવ્યા પછી ધોરણે સૈનિકો પણ આવી ગયા અને હું અમારા ગામના સ્થાનિકોને પણ ખૂબ ધન્યવાદ આપું છું કે એમાં ઘણી બધી સચકતા અને જાગૃતતા છે પણ કોઈ ગભરાવા જેવું કે એવું નહોતું કારણ કે આવા માહોલના સમયે આપણે ક્યાંય કાચા ના ઉતરી અને ક્યાંય ખોટા ગફલાતમાં ન રહી તો આવી સાવચેતીના ભાગરૂપે આપણે સ્થાનિકોને જાણ કરવી ખૂબ જ જરૂરી હતી તો મેં સ્થાનિક આપણી એજન્સીને જાણ કરતા એ લોકો આવી ગયા અને જોયું પણ અત્યારે અહીંયા જોતા અને એવું કઈ લાંબુ કોઈ આપણે દ્રશ્ય દેખાના નથી અનિલ ગોહિલ દિવ્યાંગ ન્યુ જામનગર